કનૈયા લાલ કી જય. ભગવાન મારા બનેવી ને હું ભગવાનની સાડી.
ભગવાન મારા બનેવી ને હું ભગવાનની સાડી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાલી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાલી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
કોઈ જાય બસમાં ને કોઈ જાય ગાડીમાં.
કોઈ જાય બસમાં ને કોઈ જાય ગાડીમાં.
ડોશીમાં તો જાય પગ પાડા રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ડોશીમાં તો જાય પગ પાડા રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
નાના જાય બસમાં ને મોટા જાય ગાડીમાં.
નાના જાય બસમાં ને મોટા જાય ગાડીમાં.
ડોશીમાં તો ચાલ્યા પગ પાડા રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ડોશીમાં તો ચાલ્યા પગ પાડા રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ભગવાન મારા બનેવી ને હું ભગવાનની સાડી.
ભગવાન મારા બનેવી ને હું ભગવાનની સાડી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાલી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાલી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
કોઈએ લીધા ગાંઠિયા ને કોઈએ લીધા લાડવા.
કોઈએ લીધા ગાંઠિયા ને કોઈએ લીધા લાડવા.
ડોશીમાએ લીધા ચપટી ચણા રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ડોશીમાએ લીધા ચપટી ચણા રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
કોઈ પહોંચ્યું સવારે ને કોઈ પહોંચ્યું બપોરે.
કોઈ પહોંચ્યું સવારે ને કોઈ પહોંચ્યું બપોરે.
એ ડોશીમાં તો પહોંચ્યા આરતી ટાણે રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ડોશીમાં તો પહોંચ્યા આરતી ટાણે રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ભગવાન મારા બનેવી ને હું ભગવાનની સાડી.
ભગવાન મારા બનેવી ને હું ભગવાનની સાડી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાલી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાલી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
કોઈ નાયા ગંગા ને કોઈ નાયા જમુના
કોઈ નાયા ગંગા ને કોઈ નાયા જમુના
ડોશીમાં તો નાયા ત્રિવેણી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ડોશીમાં તો નાયા ત્રિવેણી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ભગવાન મારા બનેવી ને હું ભગવાનની સાડી
ભગવાન મારા બનેવી ને હું ભગવાનની સાડી
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાલી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાલી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
કોઈએ લીધો રૂપિયો ને કોઈએ લીધી પાવલી
કોઈએ લીધો રૂપિયો ને કોઈએ લીધી પાવલી
ડોશી માએ લીધી રૂની પૂણી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ડોશી માએ લીધી રૂની પૂણી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
રૂપિયો ને પાવલી ખજાને ન ખાય છે
રૂપિયો ને પાવલી ખજાને ન ખાય છે.
છે પૂણી ના થયા અજવાળા રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
એ પૂણી ના થયા અજવાળા રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
કોઈને મળ્યા સાધુ ને કોઈને મળ્યા સંતો
કોઈને મળ્યા સાધુ ને કોઈને મળ્યા સંતો
ડોશી માને મળ્યા ભગવાન રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
એ ડોશી માને મળ્યા ભગવાન રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ.
ભગવાન મારા બનેવી ને હું ભગવાનની સાડી
ભગવાન મારા બનેવી ને હું ભગવાનની સાડી
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાલી રે ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ. ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાલી રે ચાલો ને સંગ જાત્રાએ જઈએ.
આપણે
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.